નહીં, seriously બટકું ભરી લીધું. આમ જો ફોટો મોકલો એ રીતનો હશે, કાંઈ વાંધો હોય તો કયો. પડવાનો હતું, 14 ઇન્જેક્શન દેવરાવાનું હતું મને. ગલોડિયું ખોવાઈ ગયો તારો ફોન ભાઈ, હવે પૂરું પાણીમાં પલળી ગયો બટ હું તો guys, finally welcome back to another vlog. ને વ્લોગ આપણો ક્યારે સ્ટાર્ટ થાય? તો કે ભાઈ આઈપીએલ ની સેરેમની હાલે અત્યારે એન્ડ ટોસ થઈ જવાનો હમણાં 8 મિનિટ પછી ટોસ થવાનો. પહેલો આઈપીએલ નો મેચ આરસીબી વર્સિસ કેકેઆર. અમે તો ભાઈ આરસીબી ના સપોર્ટર હી, અને તું કોને ભાઈ સપોર્ટ કરે હો?
We are RCBN.
આજ આરસીબી જીતશે કે હારશે?
We are always, bro.
જીતશે ને? કેટલા રૂપિયાનો સટ્ટો મારી દીધો હે?
અત્યારે તો ખાલી મેં 110 રૂપિયાનો મારું છું.
આગળ કે 30 રૂપિયો ચકલો લઈ ગયો ને પાછો 110 વાળો થાઓ હવા બાજ.
પાછો નાખવું
હું તો ભાઈ એ બધું બંધ કરી દીધું ગાઈસ મેં. આ બધા હજી સટ્ટા રમતા ડ્રીમ ઇલેવનમાં ને એમાં બધા. તો હાલો, મેં ઘડીક વાર આઈપીએલની સેરેમની જોઈ લે, ત્યાં લગી તમારી આઈપીએલમાં ફેવરિટ ટીમ કઈ મને કમેન્ટમાં કહી દેજો. એન્ડ અમે તો બધા આરસીબી સપોર્ટર હે, we are RCB guys. આ વખતે કપ આવે આરસીબી નો, બધા નારાજ ના.
તારા કપ નામ દો.
આ વખતે આરસીબી ને કપ નામ આપી દેવું, અમે કપ નામ આપી દેવું આરસીબી ની. Okay guys, bye. Chennai વાળો તો હોયો ગયો નહીં ઘેરે, સુબલો ચેન્નઈ થાલા ફોર રીઝન. ગાઈસ, ફાઇનલી દિવસ આવી ગયો કે દાળ પકવાન ખાવા જાવું. અને કાલે તો પ્લાન કર્યો હતો, પણ કાલે હતો દાળ પકવાન વાળો બંધ. આજે તો પ્લાન કરી જ નાખ્યો. આ ઝાંઝે રોડે ગયા હતા, પણ આજ ન્યા નો ખાધો. આજે આપણે ખાવું આપણી માર્કેટનો દાળ પકવાન. ચકલો જો આ ઊભો હે નીંદરમાંથી, 10 10 વાગે બધા ઉઠીને આવે આ બધા. હાલો, હમણાં હે ને એનું ટી શર્ટ હે ને આમ હેઠું કરીને અહીંયા લગી પુગાડ્યું. બાળિયા નાનો હતું કાંઈ હવે કાલું હે નાનો હો. આમો જો, આમો જો, ન્યા નો હોય ન્યા વર વાંગડો ચડ્યો હે. આ બ્લોગ તારા પપ્પાને મોકલું છું. એ એકવાર ટી શર્ટ ઓલું કરીને, મારા ભાઈ નથી, એકવાર કર. ક્યાં લગી પૂગો કરી દો તો કર કર, એકવાર કર, એકવાર કરીને બ્લોગ ચાલુ હે, કર. મસ્ત લાગે તું, એમાં કઈ ખરાબ નતો લાગતો તું. એકવાર કર. આ બ્લોગ બંધ કર દો બસ. ને બેટા હવે જો રમાડું જ નહીં તને, નથી કરવું ને? હે, 5 ગણું હા કે ના કહી દેજે મોઢેથી. એક ઓકે હાલો.
ના.
એવું ને છોકરીને ગળે ચડી આમ કરી નાખી. કઈ રે કોઈ બંધ હે, જોઈ લે, આમ કેમેરો રાખું બસ આમ. એ સ્વિંગ તો જો થાય વિબ્રોના બોલમાં. Wow. Hello guys, welcome back to another vlog. ને વ્લોગની શરૂઆત થાય આપણી લાઇબ્રેરીએથી. લાઇબ્રેરી અમે ક્રિકેટ રમવા આવ્યા છીએ આજે. વિબ્રોના બોલથી આ બધા રમે ને ભેગા રમીએ છીએ, ફૂલ મોજ આવે ભાઈ. મને તો કમરનો પ્રોબ્લેમ યાર એક તો એવો છે ને, બહુ દુખે કમર. ચકલાની બેટિંગ આવી છે. ચકલા ચકલો જો, ચકલાની એક શોટ દેખાડું. એ ઊભો હોય ને તો એ તમે જોજો કેવું કરે. જોજો જોજો જોજો. નો મારી ઠુમકી, નો મારી, એ મારી જો ઠુમકી જ મારતો હોય જે હોય તો જોજો. એ લઈ લે, તુરંદર જ છે બે. આ યે બહુ કમર દુખે. બાકી તમારો ભાઈ આજે નેક્સ્ટ લેવલ. હાલો ક્રિકેટ રમી લઈ, પછી બનાવી આગળનો blog. Okay guys, bye. Welcome back to another vlog. ને બ્લોગની શરૂઆત થઈ ચકલા સાથે, કારણ કે ચકલાના ગળામાં દુખે થોડું. શું થાય તને? શું થાય છે દર્દી? બરે છે. અને અહીંયા જો મેં એક નવી સુવિધા ઉપલબ્ધ કરી છે. પાણી અમથું મારે બહુ વધે છે, આમ રાખે પાણી અમથું બહુ વધે છે ને, એટલે જેને ગાડી ધોવી હોય ને મારા દોસ્તારોમાં, એ ગાડી છે ને અહીંયા અંદર લઈને વહી આવવાનું. પાણી આવે ને, એક કાતરા પાણી આવે, શેમ્પુ તમારું, બધુંય તમારું, પણ ખાલી પાણી મારું, સ્થાન અમારું, પાણી અમારું, ખાલી ગાડી તમારી ને શેમ્પુ તમારું. એ મજા કરું હો ગાઈસ. આ તો આવડાને આજે એને હું છોકરી જોવા જવાનું હોય ને, મેં કીધું ગાડી ધોઈ નાખ, બીજું હું. આજે એમને ગોલા ખવડાવવા લઈ જવાના કા ચકલા?
કે હે હવે
હમણાં મોટી મોટી મૂકે આવી જાય કે જામકા ગોલા ખાવા લઈ જાવ, જોઈએ લઈ જાય છે કે નહીં. એ ઓમ તો બહુ ફેક મારતો હોય. અઠવાડિયા મેલા તમે કેટલી વાર ગાડી ધોઈ નાખો?
જેટલી વાર તું ના ને જેટલી વાર ચકલો ના આવે ને એટલી વાર હું ગાડી દઉં.
ઓ તો અવેડાનો નળ બંધ થઈ ગયો, બાકી અવેડા ગાડી લઈને ઉભો હોય, ગાડી ધોતો હોય.
લાડી લાડી ધોવડાવ્યા.
કાટ કાટ ચડી ગયો નકરો જોઈએ ને ગાડીમાં, હળી ગયું અડધું તો એમાં.
લાડીને એટલે હારી હારી લાગે.
ઓકે હાલો, એને ગાડી ધોવડાવીને એના 50 રૂપિયા લઈ લો, પછી બ્લોગ બનાવું.
તો આ ચાંદી હે.
વાવ,
વ્લોગ પેલા ઉતાર લે અહીંયા કહું એ નથી કરતો.
અવાજ આરો આવ્યો. ટાયર સારા નવા હે, ચકલા કાઢ લેવા હે નહીં.
બ્રશ લઈ આવ્યો લઈ લે હાથમાંથી.
ઓય ચકલા ગમો માં લે મુકાઈ દીધું ગમો માં વીડિયો બંધ કરી દે.
અરે આગલું
તને 50 રૂપિયા આપું હું ને ધોવા માંડાલ.
લેંગો લેંગો બદલાવીને આવી ગયો એ ઘડીક વાંતો એ ગદનો.
કેવા કપડા પહેરે, કેવા કપડા માંગે, ક્યાંક જવાનો ક્યાંક નહીં છે.
નોકરી લેવા જતા હતા બે, ગાડી કે મને લઈ લ્યો. હજી બેટ મૂકવું નથી તારે, હજી ગળામાં કોકે શું થઈ ગયું તને? થઈ ગયું. શું મારો છો તમે અત્યારે સેટ?
પોલીસ મારું છે, બોડી લોશન, સનસ્ક્રીન.
આ નવી ગાડી લે પછી શું થાય ચકલાનું? રોજ ગાડી ધોવે ને તો
ગાડીમાં ને નવરા નહીં જાય.
સનસ્ક્રીન ચોપડે હે, બોડી લોશન ચોપડે. 10 વાળું હે કે 20 વાળું?
50 રૂપિયા વાળું સાહેબ.
એટલી મોટો હોત ને
ઈ જ તે એટલું તારે તો હું કાળું નો થોડો.
વાવ.
એ આવું ન આવું દેવાય, ભૂલ થઈ ગઈ, સોરી, સ્કીપ કર. જાહેરમાં માગી મેં માફી.
હાલો ભાઈ, એનું પોલીસ પોલીસ પટો ઓમાં ઓમાય લાગે ને આ પોલીસ તમારું કાળા બૂટમાં.
ક્યાંનો માર્યો? ટ્રાય કરીશ, તાર પાસે મારતા શું લે
ટકલા હે ને ધુલાન મોબાઈલ હંતાડી દીધો હે. ક્યાં હે મન નથી ખબર ખરેખર. હું તો જસ્ટ એમ જ બ્લોગ બનાવું છું કન્ટેન્ટ હાટુ. ફોન કર્યો આણે, ફોન ઉપાડ્યો નહીં કોઈ.
સમજ્યા? મહિલો ને તારી પાસે બોય પાસે પલાળી પલાળી માર્યો,
ખોવાઈ ગયો તારો ફોન ભાઈ, હવે પૂરું પાણીમાં પલળી ગયો, ગટરમાં વયો ગયો.
પલાળી માર્યો.
તે હંતાડ્યો હે ચકલા.
યાર, એવા 2000 રૂપિયાના ડબલાને કોણ હંતાડે? હું તારી હંતાડી ને એને હંતાડું.
ઓ my God, તો તે મૂક્યો તો ક્યાં? હો શેઠ, ક્યાં મૂક્યો તો તે? હવે એ ખોટો હવાડિયો થામાં ગોયરો હમણાં.
ઝંડી હાથમાં આવી આગળ 2 મિનિટમાં. હાલો,
એ ભણે હે બધા છોકરાઓ. એ કે રિસર્ચ પડી હે ને તો પ્રિતેશભાઈ ને થોડો કે
હા, પ્રિતેશ નો લઈ ગયો.
એ કાલિયા મોબાઈલ લઈ દે તો આનો હવે ચોરેલો ચોર હાડા.
હાલ આપણે ગોતી આવી હાલ.
ગાઈસ, આપણે જોઈએ કે ચકલાએ કેવો મોબાઈલ એનો હંતાડ્યો હે. ચોર હે ચકલો, ચોર. ચોરી કરો ચોરી, ધક્કો માર ખાતો નથી. શું કરે છે દીકરા? હેલો, ભણો કાકા, ભણો. એ લઈને આવતો રહ્યો જો.
હાલો, આવ્યો જ, આવ્યો, રસ્તામાં જ છે.
ગાઈઝ, અત્યારે બપોરના 1 વાગ્યો, સોરી 2 વાગ્યા છે ને હજી જમીને હું ઊભો થયો હતો. અને હું કદના જરીક ડેલી ખુલી જોઈ જાય તો બે માં દીકરો અંદર કરી જાય, પછી કચરો વીખી આવે. તો હું એમ કહેતો હતો કે અત્યારે હુવાનો પ્લાન કરું, કારણ કે સવારે જે મારે થયું છે તમે નહીં વિચારી શકો. ફૂલ એટલે એટલી કમર દુખી કે હું ક્રિકેટ ગ્રાઉન્ડથી ઘરે ન પૂગી શક્યો, વચ્ચે બેસતા બેસતા પૂગવું પડ્યું મારે, એટલી કમર સવારે દુખી. હા, બહુ કમર દુખી. પછી આવીને હું સૂઈ ગયો, માંડ નીંદર આવી, પછી જ જઈને મને કમર થોડીક મટી. હવે આ કમર દુખવાનું રીઝન મારે ફાઇન્ડ કરવું જોઈએ, કારણ કે મળતું જ નથી એનું રીઝન. કમર શેના લીધે, સ્નાયુના લીધે કમર દુખતી નથી, તો કોના લીધે દુખે એ કોને ખબર. તો અત્યારે ઘડીક હું રેસ્ટ કરી લઉં, જમી જ લીધું હજી. મેં કીધું બ્લોગ બનાવી આવું થોડોક, કહી દઉં તમને, શેર કરી દઉં. તો ઘડીક હું અત્યારે રેસ્ટ કરી દઉં, પછી પાછો ઉઠીને બ્લોગ બનાવશું આપણે. કાલે બ્લોગને એવું નહીં રીઝન એ જ હતું કે કાલે હું બન્યો જ નહીં બ્લોગ, બનાવી જ ન હોય ગયો બ્લોગ. હું કાલે નવો મૂક્યો ને એનો બ્લોગ, એનું રીઝન. ઓકે, તો હું રેસ્ટ કરી લઉં, પછી બ્લોગ બનાવું પાછો. બાય. એ અવાજ કરો માં ખોટા.
સમજી ગયો. હવે ફાઇનલી ગેસ બપોરે હોઈને હું અત્યારે પાછો ઉઠી ગયો હું અને હું તમને એક શેર કરું કાલની હાઈનની વાત. એનો મેં વ્લોગ નહોતો બનાવ્યો. હું ગલુડિયાને મસ્તી મસ્તીમાં રમાડતો હતો, તમને ખબર હે ગલુડિયાને આપણે હું રમાડું છું. અને બે ત્રણ દિવસે હે ને હું આમ બેઠો હોય ને તે હાથમાં હે ને બટકું ભરે, પણ નાનું હોય એટલે કંઈ ગદનું કંઈ થાય નહીં. મેં કીધું આ તો બટકું ભરે છે, પણ નાનું હોય એટલે મસ્તી કરતું હોય છે. તો આજે હાંજે બેઠો હતો ને તો મસ્તી મસ્તીમાં મેં હાથ દીધો ને તો ગદના સિરિયસલી બટકું ભરી લીધું. આમ જો જો અત્યારે ભલે એ રૂજાઈ ગયું હે, પણ કાલ હાંજે મારે તાત્કાલિક મેં અમારા ફેમિલી ડૉક્ટરે સાહેબ એક એને મેં તાત્કાલિક ફોટો મોકલ્યો. મેં કીધું જોવો ને સાહેબ કાંઈ વાંધો નથી ને, મેં કીધું તાત્કાલિક હોય તો. મેં કીધું એને મેં ફોટો મોકલ્યો વોટ્સઅપમાં, એને જોયો, એ કે લોહી નથી નીકળ્યું ને? મેં કીધું જો તમને ફોટો મોકલ્યો એ રીતનો હે સાહેબ, કાંઈ વાંધો હોય તો કયો. તો એ કે ના કાંઈ વાંધો કાંઈ હે નહીં, લોહી નીકળ્યું હોત તો કાંઈ વાંધો ચિંતા જેવું હોત, પણ એ કે કાંઈ ચિંતા જેવું હે નહીં. ત્યારે જઈને મને રાહત થઈ. હું ને સર્વેશ રાઈતે અહીં બેઠા હતા પાછળ, તો ગદનું મસ્તી મસ્તીમાં તો ભારે પડવાનું હતું, 14 ઇન્જેક્શન દેવરાવાનું હતું મને ગલોડિયું બાંગરિયું. તમે હું થંબનેલમાં ફોટો રાખી એ રીતનું હતું. રાતે રગ હે ને ફૂલી ગઈ હતી ગદની, અને આમ આમ કંઈક એમ આકારનું વાય આકારનું થઈ ગયું હતું. મેં કીધું આ ગદનું ધંધે લગાડે નહીં તો સારું વેકેશનમાં, તો કાંઈ વાંધો ન થયો ભગવાનની દયાથી. બસ એ રીતની વાત શેર કરવાની હતી. તો ભાઈ ગમે એ હોય, નાનું છોકરું કે ગલુડિયું, દાંત આવ્યો પછી કોઈને હાથ ન દેવો. આ એક શીખ રાખજો તમે, ગમે એવું હોય તોય. ક્યાં ગયું? ઓહો હો, એ ધૂળ તો જો ઉડે. ગાઈસ વાવાઝોડું નથી આવ્યું ને? વાવાઝોડું આ રહ્યું એક વાવાઝોડું તો. બદમાશ ભાગી જા બક કિંગુરિયો. હાલો ગાઈસ, બ્લોગને અહીંયા કરી દઈએ એન્ડ અને મળીએ કાલે નવા બ્લોગ સાથે. ત્યાં લગી બધાને love you all. Like subscribe કરવાનું ભૂલતા નહીં. Bye bye.